અમદાવાદના સત્તાધાર ચાર રસ્તા પાસે આવેલા વડવાળી જોગણી માતાના મંદિર ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રી ચિંતનભાઈ પંડ્યાના મુખે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહના યજમાન નીતાબેન અભિષેક પટેલ રહ્યા હતા અને સાથે સાથે શ્રીમદ ભાગવત સપ્તાહનો મોટી સંખ્યામાં સ્થાનિકોએ લાભ પણ લીધો હતો.
કે જે જોગણી માતા સખી મંડળ તરીકે પ્રખ્યાત છે, એ લોકોએ આ ભાગવત સપ્તાહનું ખૂબ જ સુંદર આયોજન કરેલ છે. જે આયોજન આનંદીબેન પટેલે વર્ષોથી 2-3 મહિનાથી એમની ઘણી મહેનતો કરેલી છે અને એ મહેનતોનું આ ફળ આજે આપ જોઈ રહ્યા છો કે જે આ ભાગવત સપ્તાહનું આયોજન ચિંતનભાઈ પંડ્યા દ્વારા જે કરવાનું છે. એમણે જ્યારે હરિદ્વાર ગયા ત્યારે એમણે વિચારેલું, એમની સપ્તાહમાં એ લોકો બેઠેલા અને એમને લાગ્યું કે અમની સપ્તાહ મારે કરાવી છે. ત્યારથી એમણે મનોબળ નક્કી કર્યું હતું કે કોઈપણ એક હિસાબે મારે જોગણી માતાના મંદિરે આ સપ્તાહનું આયોજન કરવું છે. આજ રોજ વામન સ્વરૂપ, રામકૃષ્ણ અને કૃષ્ણ ભગવાનના જન્મનું એ સુંદર આયોજન મહારાજશ્રી દ્વારા આજરોજ થઈ રહેલ છે.
હિન્દુ ધર્મમાં ભગવદ્ ગીતાનું ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે આવનારી પેઢી ગીતાના મહત્વને સમજતી થાય તે અંગે વિશેષ આયોજન કરવા.